મારે ત્રણ દીકરીઓ અને એક દીકરો છે અને હું ચારેયને ભણાવું છું અને મારા ખેતરની અંદર કપાસનો પાક છે અને કપાસના પાકની અંદર સારી એવી ખૂબ નુકસાની છે. એટલા માટે હવે હું એક છોકરીને કોલેજની અંદર એડમિશન લીધું હતું અને એ એડમિશન રદ કરાવ્યું છે ગઈકાલે, તો એ પૈસા ભરવાની ક્ષમતા નથી, એટલા માટે હું આ છોકરીને હું એડમિશન રદ કરું છું.
ખેડૂતોએ જ્યારે ચોમાસું પાકનું વાવેતરની જ્યારે શરૂઆત કરી હશે ત્યારે ઘણા બધા સપના જોયા હશે. ઘણાએ પોતાની દીકરીના લગ્નના સપના જોયા હશે, તો ઘણાએ એ પણ જોયું હશે કે મારી દીકરીને મારે આગળ ભણાવી છે, ડૉક્ટર બનાવી છે, એન્જિનિયર બનાવી છે. ઘણા બધા એવું પણ જોયું હશે કે મારે ઘરમાં ત્રણથી ચાર દીકરા દીકરી છે તો હું બધાને ભણાવી ગણાવીને આગળ વધારીશ. પણ આ કમોસમી વરસાદ આવ્યો અને તમામ જે ખેડૂતો છે તેમનો ઊભો પાક ધોવાઈ ગયો. આમાંના જે ખેડૂતની વાત કરવી છે કે જેમણે પોતાની દીકરીનું જ્યારે મેડિકલની અંદર એડમિશન કરાવ્યું હતું એમને કેન્સલ કરાવ્યું છે, કારણ કે હવે ખેડૂત પાસે પૈસા નથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. આ વખતે જ્યારે ગુજરાતની અંદર ખેડૂતે ચોમાસું પાકનું જ્યારે વાવેતર કર્યું ત્યારે અનેક સપના આંખોની અંદર જોયા હશે. પોતાના પરિવારને કહ્યું હશે કે આ વખતે કપાસ, મગફળી, સોયાબીન કે જેમનું પણ વાવેતર કરીશું એમાંથી પૈસા આવશે અને પૈસાથી આપણે જે નાના મોટા સપના જોયા છે એ તમામ પૂરા કરીશું. આપણી દીકરીના લગ્ન લેવાના છે તો એ લગ્ન એમાંથી કરાવીશું, એ પૈસા આવશે તો ધામધૂમથી દીકરી સાસરે વળાવીશું. આ સાથે જ ઘણા બધા માતા પિતા એવા પણ છે કે જેમણે પણ સપના જોયા હશે કે આપણા દીકરા દીકરીને ભણવું છે તો એમને સારી કોલેજમાં, સારી શાળામાં એડમિશન લેવડાવશું કે જેથી કરીને ભણી ગણીને આગળ વધે અને આપણા પરિવારનું નામ રોશન કરે. પરંતુ વરસાદ આવ્યો, બધું જ ધોવાઈ ગયું. આંખોમાં જે સપના જોયા હતા બધા જ ધોવાઈ ગયા અને આજે ખેડૂત છે તે નોંધારો બની ગયો છે અને એમાંથી પણ એમના દીકરા દીકરીઓ પણ નોંધારા બની ગયા છે. ઘણા બધા પરિવાર એવા છે કે જેમણે પોતાની દીકરી કે દીકરાના લગ્ન લીધા હતા એ તેમને તમામને જેમની તારીખ આવી ગઈ હતી એ બધી તારીખને કેન્સલ કરી નવી તારીખની જાહેરાત એ લોકોએ પોતાના પરિવારમાં કરી હશે કે અત્યારે પૈસા નથી તો આપણે આ લગ્ન આ વખતે આ વર્ષે નહીં કરી, આવતા વર્ષે કરીશું. તો બીજી બાજુ ઘણા બધા ખેડૂતો એવા પણ છે કે જેમણે એ પણ વિચાર્યું હશે કે મારા દીકરા કે દીકરીને સારી કોલેજમાં ભણાવી છે પણ પૈસા નથી એટલે હવે દીકરી કે દીકરાનું એડમિશન છે તેમને પણ રદ કરાવી નાખીએ. Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં પણ ભારે વરસાદ આવ્યો અને એમાં ખેડૂત પરિવાર પર આર્થિક સંકટ પણ આવ્યું. આજે વાત કરવી છે તલગાજરડા ગામના ખેડૂત ધનજીભાઈની કે જેમણે પચાસ વીઘા જમીનની અંદર કપાસ વાવ્યો હતો, એ તમામ કપાસ છે તે પાક નિષ્ફળ ગયો છે. અને જે આ ધનજીભાઈ છે એમની એક દીકરી એટલે કે કૃષ્ણા, જેમણે ડોક્ટર બનવું હતું અને ડોક્ટર બનવાનું સપનું જોયું હતું, તે હવે અધૂરું રહી ગયું છે. તલગાજરડા ગામના ખેડૂત જ્યાં ધનજીભાઈ છે, એમની પુત્રી કૃષ્ણાને ડોક્ટર બનવાનું જે સપનું એમણે જોયું હતું એટલા માટે એમણે આણંદની હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવ્યો હતો. તેમનો પ્રવેશ અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભાર્ગવા હોમિયોપેથિક મેડિકલ કોલેજ આણંદ ખાતે થયો હતો. પરંતુ હવે જ્યાં ધનજીભાઈ છે તેમની પાસે પૈસા નથી. કપાસનું વાવેતર કર્યું, આશા હતી કે પાક સારો થશે અને જે પુત્રીની જે વાર્ષિક ફી છે દોઢ લાખ રૂપિયા એ ભરશે, જેથી એમની દીકરી પણ ડોક્ટર બની શકે. પરંતુ હવે મજબૂરીમાં જે એમની દીકરી છે તેમનું એડમિશન પણ હવે કેન્સલ કરી દેવામાં આવ્યું છે અને હવે જે દીકરીએ સપનું જોયું હતું ડોક્ટર બનવાનું તે પણ રોડાઈ ગયું છે, કારણ કે એમના બાપ પાસે હવે પૈસા નથી. પંદર વીઘામાં જ્યારે એમણે કપાસ વાવ્યો હશે ત્યારે અનેક સપના એમની દીકરીએ પણ જોયા હશે કે હાસ, મારું એડમિશન તો થઈ ગયું છે, હવે ફી પણ ચૂકવાઈ જશે અને જેથી કરીને હું ભણી પણ શકીશ. હવે જે આ ખેડૂત છે એમના ઘરમાં ત્રણ દીકરી એક દીકરો છે, એટલે હવે જે મોટી દીકરી છે એમનું જે ભણવાનો જે ખર્ચ છે હવે એનો પિતા છે ઉઠાવી શકે એમ નથી. સામે પક્ષે એમનો જે આ બાપ છે રાહ જોઈને બેઠો છે કે સહાય એમને જલ્દી મળે, જેથી કરીને કોઈ નાના મોટા ઘરના કામકાજ કરવાના છે, નાની મોટી વસ્તુ લેવાની છે એ પણ એ ઝડપથી લઈ શકે. પણ આ બધાની વચ્ચે સરકારને કહેવાનું છે કે જે આ ધનજીભાઈ છે તેમની એકમાત્ર દીકરી ગુજરાતમાં એવી નથી કે એમનું સપનું રોડાયું હશે. આવી તો અનેક દીકરીઓ છે, અનેક દીકરાઓ છે કે જેમના સપના રોડાયા છે, કે જેમણે જે મોટા સપના જોયા હતા બધા જ પૂરા થઈ ગયા છે, કારણ કે પાક નિષ્ફળ ગયો છે, સહાય હજુ એ લોકોને મળી નથી. અને એમાં પણ આવતીકાલનો દિવસ કહેવામાં આવી રહ્યો છે કે અરજી કરવાનો દિવસ છે, તો ક્યારે ખેડૂતોના ખાતામાં પૈસા આવશે? માન્યું કે આ દીકરા દીકરીનું ભણતર તો હવે થવાનું નથી, પરંતુ નાની મોટી જે લોકોએ ઈચ્છાઓ રાખી છે એ પણ ક્યાંક પૂરી થાય. આ બધાની વચ્ચે જે આ લાચાર બાપ છે, જેમણે પોતાની દીકરીનું જે એડમિશન થયું હતું, ડોક્ટર બનવાનું જે સપનું હતું એ રોડાયું છે અને જે એડમિશન કેન્સલ કર્યું છે તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હું તલગાજરડા ગામનો ખેડૂત છું અને હું ધનજીભાઈ લાખાભાઈ કલસરિયા અને મારી પાસે પંદર વીઘા જમીન છે. મારે ત્રણ દીકરીઓ અને એક દીકરો છે અને હું ચારેયને ભણાવું છું અને મારા ખેતરની અંદર કપાસનો પાક છે અને કપાસના પાકની અંદર સારી એવી ખૂબ નુકસાની છે. એટલા માટે હવે હું એક છોકરીને કોલેજની અંદર એડમિશન લીધું હતું અને એ એડમિશન રદ કરાવ્યું છે ગઈકાલે, તો એ પૈસા ભરવાની ક્ષમતા નથી, એટલા માટે હું આ છોકરીને હું એડમિશન રદ કરું છું. અને નુકસાની ખૂબ થઈ છે ખેતરની અંદર અને અહીંયા કોઈ ભણાવવાનો સ્ત્રોત નથી, એટલા માટે હું હવે આ એડમિશન રદ કરી અને આવું ખેતીની અંદર બહુ ખૂબ ખૂબ તકલીફ છે મને, એટલે મારે હવે શું કરવું એ મને કોઈ માહિતી સૂઝતી નથી, તો એના માટે મારે હવે શું કરવું એ મને કાંઈ સમજાતું નથી. અને હવે કાંઈ સરકારશ્રીની કાંઈ ગાઈડલાઈન હોય અને કાંઈ બને એટલું ઘટતું કરી શકે એવું હું સરકાર પાસે વિનંતી કરું છું.
હવે જે આ મામલો સામે આવ્યો છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.